અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમરેલીના રાજુલાના ચારોડિયા નજીક એક મજૂર પરિવાર પર ઝેરી મધુમાખીઓએ હુમલો કર્યો હતો. આ ઘટનામાં બે બાળકો સહિત મજૂર પરિવારના ચાર સભ્યોને ઈજા પહોંચી છે. મધુમાખીઓએ ડંખ માર્યા હોવાથી પરિવારના તમામને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ચાર લોકોમાંથી બે બાળકોને ગંભીર ઈજા પહોંચી છે. અમરેલીના રાજુલા ખાતે પતિ પત્ની પોતાના બે બાળકો સાથે દરરોજની જેમ મજૂરી કામ માટે જતા હતા. આ દરમિયાન ઝેરી મધુમાખીઓના ઝુંડે અચાનક પરિવાર પર હુમલો કર્યો હતો. મધુમાખીઓ મજૂર પરિવાર પર તૂટી પડી હતી અને બાળકો સહિત તમામને ડંખ માર્યા હતા. મધુમાખીઓના ઝેરી ડંખને પરિવારને ગંભીર અસર થતાં તેમને તાત્કાલિક એકસો આઠ બોલાવી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત લોકોને ઉલટીઓ પણ થવા લાગી હતી, જેથી ડોક્ટરે તાત્કાલિક સારવાર શરૂ કરી હતી. બંને બાળકો સાથે માતા પિતાને મધુમાખીઓના ડંખના કારણે વધુ નુકસાન થયું નથી. જો કે બાળકોને ડંખ વાગ્યા હોવાથી અને ગભરાઈ ગયા હોવાથી તેમની હાલત થોડી ગંભીર જણાવાઈ રહી છે. બંને બાળકો સહિત તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.